મિત્રો, આજના વિડીયોમાં આપણે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ વિશે જાણીશું. તો મિત્રો, શ્રી મલ્લિકાર્જુન સ્વામી એ ભારતના આંધ્રપ્રદેશના શૈલમમાં સ્થિત છે અને આ જ્યોતિર્લિંગને ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંથી એક ગણવામાં આવે છે. અને મિત્રો, આ સ્થાન 275 પાદરને પેત્રના સ્થાનમાંથી એક છે અને ભગવાન શિવ અહીંયા જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજમાન છે. દક્ષિણ ભારતમાં જુઈના સફેદ ફૂલોને મલ્લિકા અર્જુન કહેવામાં આવે છે. આ રાજ્યની રાજકુમારી ચંદ્રપ્રભાવતી આ જ્યોતિર્લિંગના ઉપર સફેદ જુઈના ફૂલો ચઢાવતી હતી, તેથી આ શિવલિંગ મલ્લિકા અર્જુનના નામથી ઓળખાયું. અને મિત્રો, 12 જ્યોતિર્લિંગમાંથી આ જ્યોતિર્લિંગ સૌથી નાનું, લગભગ 8 ઇંચનું જ છે. કોઈ પણ તપસ્વીના તપથી પ્રસન્ન થઈને ભગવાન શિવ અહીંયા બિરાજમાન નથી થયા. અહીંયા તો ભગવાન શિવ પોતાની ઈચ્છાથી પ્રગટ થયા હોવાનું માનવામાં આવે છે. તો મિત્રો, મલ્લિકા અર્જુન સ્વામીનું જ્યોતિર્લિંગ કૃષ્ણ અને ગોદાવરી નદીના તટ પાસે 2500 ફૂટની ઊંચાઈએ શૈલ્ય નામના પર્વત ઉપર બિરાજમાન છે, જે ભગવાન શિવનું બીજું નિવાસસ્થાન ગણવામાં આવે છે. અને આ પર્વતને દક્ષિણ ભારતનો કૈલાસ પર્વત પણ કહેવામાં આવે છે. આ સ્થળ હૈદરાબાદથી લગભગ 220 કિલોમીટરના અંતરે દક્ષિણમાં આવેલું છે, તેમજ કુનાલ તાહુથી 180 કિલોમીટરના અંતરે આવેલું છે. મિત્રો, આ મંદિરના ફરતે 20 ફૂટ ઊંચો કિલ્લો આવેલો છે. આ મંદિરના પતંગમાં શક્તિ અવતાર બ્રહ્મરંભા દેવીનું નાનું મંદિર આવેલું છે, જેનું મહત્વ પણ મલ્લિકા અર્જુન જેટલું જ માનવામાં આવે છે. જેની સાથે મિત્રો, એક કથા પણ જોડાયેલી છે, જેના વિશે આપણે આગળ જાણીશું. તો મિત્રો, જ્યારે ભગવાન શિવ અને માતા પાર્વતીએ તેમના પુત્રો ગણેશ ભગવાન અને કાર્તિકેયના વિવાહ કરવાનું નક્કી કર્યું, ત્યારે પ્રથમ વિવાહ કોના કરવા તે અંગે વિવાદ થયો. ત્યારે ભગવાન શિવ એવી યુક્તિ લાવ્યા કે જે પણ પૃથ્વીની પ્રદક્ષિણા કરીને પ્રથમ પાછો આવશે તેના વિવાહ પહેલા થશે. ભગવાન કાર્તિકેય તેમના વાહન પર સવાર થઈને પૃથ્વીની પ્રદક્ષિણા કરવા માટે નીકળી પડ્યા અને તે પાછા આવે તે પહેલા ભગવાન ગણેશે માતા પિતાની પ્રદક્ષિણા, જેને વિશ્વની પ્રદક્ષિણા ગણવામાં આવે છે, તેને ભગવાન ગણેશે 7 વાર પ્રદક્ષિણા કરી લીધી. ભગવાન શિવે વિશ્વરૂપની પુત્રીઓ રિદ્ધિ અને સિદ્ધિના વિવાહ શ્રી ગણેશ સાથે કરાવી દીધા. જ્યારે ભગવાન કાર્તિકેય પાછા ફર્યા ત્યારે તેમને આ વાતની જાણ થઈ અને તેઓ ખૂબ જ ક્રોધે ભરાયા અને તેઓ કુવાચા નામના એક પર્વત ઉપર કુમાર બ્રહ્મચર્યના નામે એકલા રહેવા ચાલ્યા ગયા અને પોતાના પિતાને મનાવવા આવતા જોઈને તેઓ અન્ય સ્થળ પર ચાલ્યા જવાનું વિચારી રહ્યા હતા, પરંતુ દેવોની વિનંતીથી તેઓ ત્યાં પાસેના સ્થળે જ રોકાઈ ગયા.
જે સ્થળે શંકર ભગવાન અને માતા પાર્વતી રોકાયા હતા તે સ્થળને શૈલમ તરીકે ઓળખવામાં આવે છે અને એવું પણ કહેવામાં આવે છે કે દર અમાસના દિવસે ભગવાન શિવ કાર્તિકેયની મુલાકાતે આવે છે અને દર પૂનમે માતા પાર્વતી તેમની મુલાકાત માટે આવે છે. આ મંદિરનો મુખ્ય દ્વાર પૂર્વ દિશામાં છે. કેન્દ્રીય મંડપમાં ઘણા સ્તંભો અને નાડચેશ્વરની ખૂબ જ મોટી મૂર્તિ આવેલી છે અને મહાશિવરાત્રિને આ મંદિરનો સૌથી મોટો અને મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે. મિત્રો, તમને જો આ જાણકારી સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.